તુમ સો ઠેર પરદેશી સાથ ક્યા નિભાવોગે.
અલે પેલો ઓઢો આવ્યો, પેલો ઓઢો આવ્યો. એ ઓઢા, અલે ઓઢા,
કોને કહેવા લે?
તમને કીએ, બીજા કોને કીએ?
ઓઠો કહેવાનો નહીં.
જેમ ઓઢો છે તો ઓઢો ક્યાંનું તાનું ક્યાંનું તાનું ક્યાંનું કયો?
તારા ઓઠો તમ કહેવા મને? એ ઓઠો ઓઠો કરતો નહીં લે ટાબરિયા.
એ ટાબરી ક્યાંનો
ઓહો, ઓઠો ચમ કે હો?
તાનો ઓઢો તો ઓઢો ક્યાં, તાનું ક્યાં તન કે
અરે પૈણવાનું છે મારે, ચમ ઓઠો નહીં મરી જવાનું વાતો કરે તે.
તે પૈણવાનું કોક કરો કે પણ
અરે પૈણવાનું છે
તે પૈડો કીધે.
તે પૈણે જ નથી. તું મને હું કેનારો છે
અય શેમ બધાને બાયડીઓ છે, તમારે બાયડું નહીં ખાલી.
તારે? તે એવું મનમાં આવું તો લઈ આવવું પડે બૈરું તારે.
અલે અમે સોય લઈ લે, અમે સોય લઈ લે કયો
તો લઈ આવવું પડે તારે. તમે રોજ મને ખીચાઈ ખીચાઈ કહો ઓઢો ઓઢો તે
તાના, અમે સોય લઈ લે કયો?
ચાલતું છે એવું વાતો કરો છે.
કોક કે હોભળો પેલા
હા, તે બોલાવો, પૂરો હારો હોય તો તમારે સચો
ઉભા એક મારા ઓળખાણમાં છે એક બો તો આ ઘુરસ થોડો પણ બહાર તો એ ભાઈ સમજી કીધું.
છોકરા. હા, તે ભાડું તો નહીં પણ કયો કેરા કેરા શું ભાડું તો?
અય અલે રિક્ષા ભાવ ના જવાનું એ જવાય યાર.
અરે રિક્ષાનું ભાડું વાળી શું બોલ.
હા ઉભરો ફોન કરું યાર.
હા, તે કરો કરો.
હા ઉભરો બે હથ ખરાબ પાણી યાર, તમે કરતી વાર યાર. અલે બે હથ ખરાબ આમ ફોન તો કરીએ છે.
હા, ફોન તો કરો.
બે
એ આ બે હેયો, અરે આ બે હેયો લ્યો. એ હા, કપડો બગડી જાય.
અરે રોજ ફોન ચાલતો હતો અને આ તો ફોન ની શોપો કોમ નહીં કરતી.
બે
આ ભમરાળો સહી આવી જતો તમે ઉભરો તો ખરાબ અને એમને થોડો પેલું થાય છે.
અરે ખટકો રાખો કઈ યાર, લગા લગા જલ્દી.
હલો,
હા બોલો ભાઈ, કોણ બોલો?
હા મો ના ગઈ હતા એ
ના, આ તો વિડીયો કોલ નહીં એટલે ખબર ના પડે કોનો અવાજ છે તે.
પેલા જયેશભાઈ બોલું.
હા જયેશભાઈ, જયેશભાઈ પેલા આંદોડિયા વાળા ને?
ઓહો ઓળખે?
હા ઓળખ્યા નહીં યાર, એમાં તો અમારો સબ ઘર જેવો સંબંધ છે. બોલો.
અમારે એક ભાઈ છે ને ઈવાનો હગું નહીં મળતું.
હા હા, હગું નહીં મળતું તે તાણા મારી કણ જોવડાવવા આવો, પાટ બાટ મોડી.
ઓહો તા ઈ આઈએ જ પણ ઘેર છે તા
અમે તો ઘેર જ છીએ, દર રવિવારે મંગળવારે ઘેર જ હોય.
એ હાર આઈએ છો?
હા આવો આવો.
હા હા, ત્રણ ચાર જણા.
અને કેટલા જણા આવવાના છો? તઈ જ્યાં કહો તો કશું વાંધો નહીં હો.
હા હા આઈએ હો.
હા હા હા, આવો આવો.
શું કીધું?
આ આપણે ઈ જવાનું છે, પૈસા લઈ આવો ક્યાંથી લઈ આવો.
ભાડું તો લાવ્યો નહીં. અરે ભાડું નહીં લાવ્યો યાર.
રેવા દો, નહીં નહીં કરવું રઘુ બધું.
હેડીને જવું આપડે? એ ભાડું જ લાવ્યો નહીં.
કેટલા બધા છે ભાડી છે તું કે કરું?
તું કા ચિંતા કર?
તું એ એમને થોડું હેડીને જવા તું.
ભાડું નહીં લાવ્યું ડીનજી આપડે. ઊભા થો.
હા, લેડો હેડીને હેડીને.
શું કીધું?
લાવું ભટકાવો.
ભગવાન.
હા, ભુવાજી, હા, ભુવાજી હારા હે ને, હો ને?
અરે એમને થોડો લઈ જાય છે.
તમને બે મારે ભુવાજી હારા નહીં હોય તો.
લેડો.
એ તો હારા જ છે યાર.
હારા છે ને?
હવ.
થઈ જાય નક્કી?
Final final.
નક્કી.
ફાઇનલ બૈરું.
અરે ફાઇનલ યાર, બોલ ચાલુ નહીં એમને.
કે તાચમ નહીં યાર, નક્કી થઈ જાય ને.
હા, જલ્દી બોલો ને એક પછી બસ હું તો ફોન કરી ના પાડો લે ઉપરો.
ચોકન?
ઈવન ના પાડો કે અમે નહીં આવતા, અલગ અગ બગ નહીં કરવાનું.
ના ના, કરવાનું કરવાનું યાર, કરવાનું
તાન પછી યાર.
લે ટાબરિયા, મારું હગું થઈ જવું જોઈએ હો.
હા, થઈ જા પણ ચૂપ.
હા, ચૂપ.
બધી
ચલો.
ચલો લે લો, સોમ જાન છે, ઓમ જાન છે આપડે તો.
ચૂપ.
અરે યાર કરે પડે. ચૂપ ભાન ઠાકો. ઓઢારા ઓઢા ઓઢારા ઓવે.
ઓટો ઓટો કોને કે આ?
હગો મકાન છે, હગો મકાન છે, હગો મકાન છે.
કેમ જવાનું?
ઓમ જવાનું છે, ઓમ ઓમ.
ઓમ હેડો, આમ બોલે ચાલે આગળ. લેડો ઈ જઈને આ ખૂણો જો, ઈ જઈને બહુ બોલ બોલ ના કરે, તું હજી કાઢી મેલ.
અરે ના, અરે અરે, ના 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 તમારી કસમ.
હા, લેડો હેડો આમ. હા, અરે માણસો મહી નાખો તો હા ગોડા જેવા લે આ તો.
જવાનું, બૈરું આવશે.
હવે આવશે તો ફાઇનલ ફાઇનલ.
તે જવું હે ને આપડે?
નહીં જવું?
જવાનું જ ને.
તાન પછી.
મારું કોમ તો થઈ જાય.
અલે કોમ તો ફાઇનલ થઈ જશે.
થઈ જાય ને, બૈરું આવશે ખરું ને?
આવશે, અને આઈને તો બે છોકરો થાય તાર.
એવું છે બાહુ?
તાણે એવું જ છે ને તાણે.
તો ભાઈ તો જઈએ ભુવાજીની જોડે.
તાર નામ ઓફિસ ખાલી.
ના.
એરંડા બાબા.
અરે એ આ નવું આવ્યું હિરણના બાબા.
લે, એ નવું આવ્યું.
એરંડા બાબા નામ છે ઈવાનું, આનું કોમે ઈવાનું એવું છે.
ના હોય.
તાણે.
તો જવું જ પડશે આપણે જોવા.
લેડો તાણે તને બતાવું.
એટલે આપણે ઈવન ચરાવવાનું હું?
એરંડા.
એરંડા ચરાય એટલે કોમ થઈ જાય?
થઈ જ જાય ને તારે.
તો તો સારું.
અલ્યા, હવારોને બેઠો, કોઈ ઘરાક આવ્યું નહીં. અલ્યા, પેલાનો ફોન આવ્યો તો, એ ફોનવાળા આવું તો સારી વાત છે, એટલે મારે દારો સુધરી જાય, ટાઈમ જાય ને બે કોમ થાય. અત્યારે રવિવાર છે, આમ એ આવી જાય તો સારી વાત છે.
આ ડોકા લાવવાના.
અરે દૂર છે બુઆ, સબ દૂર છું.
તાને તમને ખબર જ નહીં પડતી એટલે.
હા ભાઈ, અમારે બાબાનો પવન આવ્યો
એ બાંધો લે બુઆજી કોકી છે.
અને હા
બરોબર.
હા જય બાબા.
હા, બાબાનો પવન આવ્યો.
હા
જય બાબા.
હવે ખમા મજા, સુખી થાઓ સુખી થાઓ સુખી થાઓ. તમે બાર બાર છોકરાના બાપ થાઓ.
ચલો
ઓ આની એક તો કરાવો અને ભાગુ કરાય દે
હે બાપ,
પેલા હગું કરાવો, છોકરું તો પથ્થર
બાબા.
ઓર હગું આ ભાઈનો હગું કરવાનું.
ઓ હા, ઈ અને આગુ નહીં થતું.
હા હા ભાઈ બોલો, તમારે હગું ચાણ કરાવવું છે?
અરે આ બે દાડામાં થઈ જતું હોય તો સારું બાપુ.
બે દાડા નહીં, દોઢ દાડામાં થઈ જાય. બોલો.
હા તો તમે મારા ભગવાન.
હા ભગવાન ખરી વાત છે, પણ આમ પૈસા પૈસા લાયા છો કોઈ?
પૈસા તો હપ્તા ઉપર રાખજો.
હપ્તા ઉપર એના હોય તમારે 18,000 રૂપિયા હાલવા પડશે.
હપ્તો કબો ધ્યાલો ને. આ બેંક ની લોનો બધા કરે તે મારા હપ્તો.
એ તો બધું બેંકો ફાઇનાન્સ બાયનાન્સ હોય, આ તો ભુવાનું ભુવાજીનું કોમ હોય તો કેશ હાલવા પડે, અમારે બીજું આગળ કોમ હોય.
બુઆજી બુઆજી મારું મન રાખો યાર, તમે મારું મન રાખો યાર, આવું આપદું યાર.
ના ના, હપ્તો કરી આલો 2000 નો. હા
હા ભાઈ, તમારું મન રાખીએ બરાબર.
હા હા, હું એવું થયું.
હા હા બોલો. હા
દૂર છે
પણ આ ચશ્મા જોઈ લાયા છો?
15,000 રૂપિયા આલજો. ચશ્મા
હમ
અમેરિકન સસમા તો
હા
અમેરિકાના $800 એટલે $800.
તાને. હા
આ ચશ્મા ઇન્ડિયા મળતા જ નહીં.
હમ
તાણે તમને ખબર નહીં પડતી?
ના.
તમે જોજો ટીવીની આવતું છે એડવર્ટાઇઝમાં. હા ભાઈ, તું શું ઉત્તર દિશામાં આવી જા, ઉત્તર દિશામાં.
એવું કરવું પડશે.
અમનો ફાઈન બે જા ભાઈ.
હા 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 ભલે.
અને ઓમ
હા ભલે.
હા ઈમ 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 બસ.
બોલો.
બોલો, તમારે સર આપણે 15,000માં પાકું
પાકું પાકું.
પાકું?
હવ ના ના, આપીશું આપીશું.
પછી આપજો, હપ્તા બપ્તા નહીં ચાલે, એમાં કેશ હાલવા પડે.
હા, કેસ કેસ.
અમારે માતાજી મંદિર બનાવે એમાં બધા હાલવા પડે છે.
હા હા હા,
હા બોલો ભાઈ, તમારે બૈરું થવું લાવવાનું છે ને?
લાવવાનું છે.
તમારું બૈરું લગભગ 21 દિવસમાં આવી જશે. બોલો. હા
હા તો તમે મારા ભગવાન નહીં.
પછી તમારે અમે જે બાધા આલી, તમારે બાધા પૂરી કરવી પડશે.
જો તમારું કોણ
હા, હું ગોળ ચડાવવાનો, ગોળ ચડાવવાનો
હા, ગોળ નહીં જાય અમારો.
પછી
તો કીધું તું
આ એરંડા બાબાની બાધા છે, તમારે ખાલી એરંડા જ ચરાવવાના,
હિરણ ચડાવવાના.
ખાલી એરંડા, બીજું કશું જ નહીં ચરાવવાનું.
અરે આપણા ખેતરમાં ઢગલો વાયો હ.
કશો વાંધો નહીં.
વાત બ્રો, બાબાજી એમ કીધું ને કે તમારું કોમ થઈ જાય, જો તમારે બૈરું આવી જાય તો તમારે એંડા સર આવવાનું આવવાનું ભાઈ.
હા હા હા, એરંડા ચડાવવાના.
હા તો જ આની બાધા પૂરી થાય.
હા તે કશો વાંધો નહીં, તમે કેમ કરીશું બાપુ. હો
અમારે પેલા 15,000 તો પૂરા, પણ બાકી બીજું કશું જ ના જોવે. અમારે ખાલી એરંડા લાવવાના, એરંડા ચરાવી દેવાના.
થઈ જાય ખરું ને?
હો થઈ જાય, 100% થઈ જાય. બોલો.
એરંડા એક ગુણ ચાલશે?
હા, તમારે હાથ પગ વાળું બૈરું લાવવાનું છે?
ના ના, બે પગ વાળું જ.
ના ના, હાથ પગ વાળો, હાથ ને પગ હોય તો જ પગે હેડીએ અને હાથે કોમ થાય.
હા, એ હાથ પગ વાળું બૈરું લાવવાનું. હા હમ
એ હાથ અને પગ.
બોલો, 21 દિવસમાં તમારી બાધા કરવાઈ જાઓ.
પૂરી
બહેરું ના આવે ને તો વળી તમારે હોય આવવાનું જ નહીં.
હા, તો
બહેરાને લઈને જ
પૈસા નહીં આલવાના.
હા, તો જવું આપડે.
પછી એડવાન્સમાં થોડા હાલતા જ ભાઈ.
પૈસા લાયા જ નહીં ને, ખીચો જ ઘેર છે.
એડવાન્સમાં તો હાલવા પડે, પણ તમે
તમે પાન પેલું શું કહેવાય બુઆજી, ફોન પે પેલું ગૂગલ પે વાપરો તે?
અમે ગૂગલ પે ગૂગલ પે આ જમાના શિખર ચોથી આયા છે, અમારે તો ફોન જ નહીં.
અલે
પેલો ફોન હતો તો બાજુ વાળા એક ડોશીનો લાવ્યો હતો.
અરે ભાઈ, હાલ દે ને ભાઈ, પૈસા પડ્યા હોય.
મારે ફોનમાં છે યાર.
ઉસીનો લાવ્યો હતો ફોન.
હા, તો ભાઈ પૈસા આલીશું અત્યારે.
ફોન પે ગૂગલ પે કરી દઉં હું બધા કેશ બધા.
હા, એ પેલો બાજુ ડોશીનો લાવ્યો તો ફોન એમાં કરી દેજે, એ મને કેશ આલ દે છે.
હા, તે ફોન લેતો, મારે સ્કેનર કાઢવું પડે ને આમાં.
સ્કેનર તો નંબર ફોન નંબર ઉપર કરી દેજે ને.
ફોન લેતો પેલો. હા, નંબર.
48 48 44.
48 48 44.
45 90.
45 90.
હા, તો હું જે વકરા થયા તમે તો એમાં કરી દેજો.
93.
એમાં ઓછો વધારે હોય તો કોઈ કશું કહેતા નહીં.
હા, 15 પણ થઈ ગયા, થઈ ગયા, 15,000 થઈ ગયા.
15,000 થઈ ગયા.
બધા બધા.
હા, હું પેલું ડોશી પૂછ્યું કે હા, કે તમે તો ઉલ્લુ બનાવશો પાછા.
અલે તો મને યાર મારી અમે તાર પેલા એ નહીં સંબંધી યાર.
હા, ના જો. સંબંધી તો ખરા, પણ આ ભાઈ આ બૈરું લઈને હોય આવશે ને, એટલે એવાનો ભાઈ જુઓ ને.
હા હા.
હા, કોઈ નહીં ભાઈ, તમારું બધું કામ પૂરું થઈ જશે હો.
હા હા.
હા.
એ હા.
અને બીજું કોઈ પ્રોબ્લેમ ખરો તમારે?
ચલો.
કશું જ નહીં, એ જ બૈરું આવી જાય તો હું ભગવાન ના આવ્યો, મારે તો છોકરો બૈરો હોય તો રોટી મને તો કોણ ખવડાવે?
નહીં, તમારે બૈરું હોય તો મારે કોક દાડો કોમ આવું આવું તો ચા પાણી કરે.
હા.
કોક દાડો વળી મોડું થઈ જાય તો રોટલા બોટલા ખવડાવે.
હા, એ વાત
એટલે મારે ફાયદો, તમારું બૈરું આવે સારું.
અને પૈસા આલ દેજો આના.
પૈસા તો
પૈસા આપતા એ હું તો અનાજ દીધા એટલે તે તો નહીં માગ, પણ તો આ તો મને આલવા જ પડે ને યાર.
હાલ દે, હાલ દે, ચોક્કસ ચોક્કસ.
એ ભાઈ આપણે તમારા જોડે પૈસા લઈ લે.
લેડો તાન. બુઆજી, ખબર મજા કહી દે તાન.
હા. 15,000 કર્યા ખરા ને?
હા હો.
હા.
હા હા, પૂછાવ.
હા.
ખમણ મજા કહી દે તાન.
ખમ્મા ખમ્મા મજા ખમ્મા મજા
હા.
હા.
તમે ખમ્મા મજા.
હે જય
બાબા કી બાબા કી
જય જય.
હા ભાઈ, હા.
લે તાન.
ખમ્મા મજા, ખમ્મા મજા, ખમ્મા મજા.
અમે જીએ તાન.
ખમ્મા ખમ્મા ખમ્મા. હવે વિદાય લ્યો તા, વિદાય લે ભાઈ.